સુરતમાં સાયબર ફ્રોડના કિસ્સાઓ સતત વધી રહ્યા છે, ત્યારે હવે લોકો પણ જાગૃત થઈ રહ્યા છે. સુરતમાં એક લગ્ન પ્રસંગ દરમિયાન બેનરો અને પોસ્ટર સાથે સાયબર ફ્રોડથી કેવી રીતે બચી શકાય તે અંગે નવદંપતીએ માહિતી આપી હતી. હાલમાં જ્યારે સાયબર છેતરપિંડીના કેસો દિન પ્રતિદિન વધી રહ્યા છે, ત્યારે પોલીસ વિભાગ તથા વિવિધ સામાજિક સંગઠનો દ્વારા જનજાગૃતિના વિવિધ આયોજનો થઈ રહ્યા છે. તેવામાં લગ્ન સમારંભમાં પણ આ વિષય પર અનોખી રીતે જનજાગૃતિનો મેસેજ લોકોને અપાયો હતો. તારીખ 24/1/2025ના રોજ મોટા વરાછાના અબ્રામા રોડ પર આવેલા કરમશી બાપા આશ્રમ ખાતે વ્યાસ પરિવારના લગ્ન યોજાયા હતા. આ લગ્નમાં આવતા જાનૈયાઓ અને માંડવિયાઓ સહિત લોકોને સાયબર છેતરપિંડીથી બચવાના અલગ અલગ ઉપાયો વિશે અવગત કરતા પોસ્ટરો બનાવી જાગૃત કરવાનો પ્રયાસ કરાયો હતો. સાયબર ફ્રોડથી બચવા માટે સૌથી શ્રેષ્ઠ વિકલ્પ એટલે સ્વજાગૃતિ. ત્યારે સાવચેતી એ જ સલામતી, આ કહેવતને ખરા અર્થમાં સાર્થક કરી પ્રેરણાદાયક મેસેજ આપતા યજમાન પરિવારના આ વિચારને ઉપસ્થિત લોકોએ બિરદાવ્યો હતો. આજના સમયમાં જ્યારે સાયબર છેતરપિંડીના કેસ અવારનવાર આપણી આસપાસ બનતા જઈ રહ્યા છે, ત્યારે આપણે સાયબર ફ્રોડનો શિકાર બનીએ અને પછી જાગીએ એના કરતાં પાણી આવે એ પહેલા પાળ બાંધવાનો આ નિર્ણય પ્રશંસાને પાત્ર છે. નવદંપતીઓએ સાત જન્મોના વચન સાથે સાયબર ફ્રોડથી બચવાનું અને લોકોને જાગૃત કરવાનું વચન પણ લીધું હતું.
જી, મારું નામ નિલેશ ધીરુભાઈ જીકાદરા છે. જી, આજે વ્યાસ પરિવારને આંગણે અમારા પરમ સ્નેહી શ્રી સવજીભાઈની દીકરી એવી અપૂર્વાને લગ્ન પ્રસંગે અમારા ગોંડલિયા પરિવારમાંથી રૂડી જાન પધારેલી છે. ત્યારે બેન અપૂર્વા દ્વારા એક સરસ મજાનો પ્રેરણાદાયક મેસેજ એમના લગ્ન પ્રસંગે ઉપસ્થિત સૌ જાનૈયાઓ, સૌ માંડવિયાઓ, સૌ માનવંતા મહેમાનોને આપવામાં આવી રહ્યો છે. અને હું તમે આપણે સૌ જાણીએ છીએ, આજના સમયમાં ઓનલાઈન સાયબર ફ્રોડના કેસીસ દિન પ્રતિદિન ખૂબ મોટી સંખ્યામાં વધી રહ્યા છે. ત્યારે આવા કેસીસથી બચવા માટે મારું એવું માનવું છે કે સાવચેતી એ સલામતી, Prevention is better than cure. તમે કોઈ મોટા સાયબર ફ્રોડનો ભોગ બનો અને પછી તમે પોલીસ સ્ટેશન જાઓ, એના કરતાં બેટર છે કે તમે એટલા જાગૃત થાઓ અને કોઈ પણ પ્રકારના સાયબર ફ્રોડના ભોગ જ ના બનો. ત્યારે આ પધારેલા સૌ માનવંતા મહેમાનો આ બાબતે જાગૃત થાય અને એમને ઓનલાઈન સાયબર ફ્રોડથી બચાવી શકાય એ માટેના એક સરસ મજાનો વિનમ્ર મેસેજ અમારે વ્યાસ પરિવારના આંગણે સવજીભાઈના દીકરી અપૂર્વના લગ્ન પ્રસંગે સૌ સ્નેહીજનોને આપવામાં આવ્યો છે, જે ખરેખર ખૂબ પ્રેરણાદાયક અને બિરદાવવા લાયક છે.
Bureau report, S24 news, Surat.